જય મુરલીધર, જય વરસાદ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. માંડવીને ભાઈ દવા બવા છાંટી દીધી હતી, વરસાદ વરસાદ આવ્યો નથી, પાણી ચાલુ કર્યા છે. તવા તવા લંઘાય ક્યાંક ક્યાંકથી, ધીરે ધીરે ચાલુ કર્યા. માંડવીમાં ભાઈ હજી પોપટી આપણે હજી દેખાતી નથી ક્યાંય. આમ તમે ગમે એમ કરો, હજી ઉઠતી નથી ક્યાંયથી. એક રાઉન્ડ લીધો હતો આપણે. હજી ભાઈ આમ હાવ એવી ખાસ તાણી આવી નથી, જેવી તેવી તાણ આવી છે, બહુ નહીં, મીડિયમ મીડિયમ, એટલે વાંધો નથી. ખડે ભાઈ થોડું થોડું સોટા સોટા છે તે પાણી પાઈને પછી ઉપાડ્યું. વરસાદનો ભાઈ હજી કંઈ પત્તો પત્તો નથી, હતા પત્તા લા પત્તા છે. હવે બે ખેતરું પાવાના જ છે, થોડા થોડા પીધા બેયમાં આજે જ ચાલુ કરી છે. હવે ઉપર ઉપર તવા તવા છે ને એ વધારે થોડાક સુકાઈ ગયા છે, બાકી નીચે હજી વાંધો નથી. અને આપણે રાઉન્ડામાં ભાઈ ત્રણ કરેલા છે ને આ રીતનું પાણી હાલે. આપણે ભાઈ ત્રણના ફુવારાની લાઈન હોય ને એમાં ગોખા પાડી દીધા આઠ નવ, આ રીતનું ઝીણા ઝીણા ગોખા કરવાના એકના, આમ નીચે રાખી દેવાના, માંડવી ધોવાય નહીં. અને પચીસ જારીના ભાઈ નવ ગોખા થાય, નવે નવમાં હરખું પાણી જ જાય પાટલામાં, એકે પાટલામાં વધુ ઘટતું ના જાય, કમ્પ્લીટ પાણી જાય બધામાં. આ બધું એટલું આમ જ પાયેલું છે. પાણી હજી ચાલુ કર્યું છે આજ, પાણી લાગે સારું, તરત માંડવી છે ને એકદમ લીલી થવા માંડે છે. વાયુની વાત કરીએ તો ભાઈ વાયુ તો લગભગ જાજુ ટકીએ નહીં. જે આ પાયેલું નથી, ઓલી બધી પાઈ દીધી, લીટા માંડી.
લાઇટે ભાઈ અત્યારે સારી આવે છે, થ્રી ફેસ મોટર ઝાટકો મારે, નવ પાટલામાં પાણી જાય. એવડો સાહ હે, લગભગ કલાકમાં તો કલાક થાય નહીં, આ તો નાખી દઈએ હેઠે એટલે વાંધો નથી. વાય ભાઈ બપોરની હાલે છે, હજી તો પાંચ છ ફૂટ જેવું ઉતરું પાણી, બાકી તો હવે સાચી બે ચાર દી હાલે પછી ખબર પડે. અને આ પાયા વગરનું છે, અહીંયા પાઈ દીધું, પાયા વગરનું અહીંથી ખબર જ પડી જાય, હેઠો પડી જાય લગ. વાયમાં ભાઈ હેઠા બેઠા દવા મારીને હેઠા બેઠા ચોખા માંડવી પાણી વાળતા હોય ને ઉપાધિ નહીં, હેઠે બે હું હોય ને તોય ખળ ઓલા ખેતરમાં ભાઈ દેખાય, આમાં તો બહુ નથી વાંધો, ઓલામાં દેખાય છે થોડું ઘણું. એનું આપણે પાણી પી જાય પછી ઉપાડવાનું છે. બાકી હેઠે ભાઈ એટલી જગ્યા હોય એટલે વાંધો ના આવે, ગમે ત્યાં ફુવારા મૂકી દો કે આપણે ધોવાય નહીં માંડવી. જ્યાં જ્યાં ધોવાણી ત્યાં ફાલ દેખાડું તમને, આવો કંઈક છે, સારો માલ થઈ ગયો હે. પચીસ જારીના ભાઈ નવ હોલ પડે આમાં, ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ, નવ હોલ પડે એટલે નવ બાટલામાં દસ બાટલામાં નીમ પાણી જાય. દસ બાટલા હારો હાયર પૂગે વાં, આગળ પાછળ ના થાય ભાઈ. આ દહમું બાટલું આમાંય પાણી જાય, કેમ કે આમાં થોડુંક વધારે નીકળતું હોય ને પાણી એટલે આડાઅવળું ફાટી જાય, આ પાટલામાં ના જાય. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.